સિદ્ધપુર GIDCની ફેક્ટરીમાંથી સોળ લાખનું પાંચ હજાર પાંચસો આઠ કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો. પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લામાં લોકોને હલકી ગુણવત્તાવાળું ખાદ્ય ખોરાક વેચાણ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા ભેળસેળિયા વેપારીઓ સામે અવારનવાર પાટણ જિલ્લા ફૂડ વિભાગની ટીમ દ્વારા ઓચિંતી તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે બુધવારના રોજ પાટણ જિલ્લા ફૂડ વિભાગને મળેલી ચોક્કસ બાતમીના આધારે સિદ્ધપુર જીઆઈડીસીના પ્લોટ નંબર બસો સડત્રીસમાંથી કાર્યરત ડેરીવાલા પ્રોડક્ટ્સ નામની ફેક્ટરી પર ઓચિંતી રેડ કરી શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી કાર્યવાહી હાથ ધરતા ભેળસેળિયા તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતે સૂત્રો તરફથી મળતી હકીકત મુજબ પાટણ શહેર અને જિલ્લામાં ખાદ્ય સામગ્રીમાં કેટલાક ભેળસેળ કરનાર વેપારીઓ દ્વારા ભેળસેળયુક્ત ખાદ્ય સામગ્રીનું વેચાણ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે. ત્યારે બુધવારે પાટણ જિલ્લા ફૂડ વિભાગને ખાનગી રાહે બાતમી મળી હતી કે પાટણ જિલ્લાના સિદ્ધપુર શહેરમાં આવેલ જીઆઈડીસીના પ્લોટ નંબર બસો સડત્રીસમાં કાર્યરત ડેરીવાલા પ્રોડક્ટ્સ નામની ફેક્ટરીમાં શંકાસ્પદ ઘીનો જથ્થો પડ્યો છે. જે બાતમી હકીકતના આધારે પાટણ જિલ્લા ફૂડ વિભાગની ટીમે સિદ્ધપુર જીઆઈડીસીના બાતમી સ્થળે ઓચિંતી રેડ કરી શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવતા તેના સેમ્પલ લઈ પૃથ્થકરણ માટે સરકારી લેબમાં મોકલી આપવાની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. પાટણ જિલ્લા ફૂડ વિભાગની ઓચિંતી રેડના પગલે ભેળસેળિયા વેપારી તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.